લે તારી, પૈસા તો આના ગુજામ ને ગુજામ રહી ગયા. પેલું શાકભાજી લાવવા હતું, શાકભાજી લાવવાનું કઈ કીધું ખરું, પણ પૈસા તો હું આ વૈકણ લઈને આવતો રહ્યો. આમાં પૈસા કોણ લઈ જાય? હમણાં લે ને, હમણાં તો મોકલાયો, હમણાં જીવ એટલે હાલે પછી શું હતું? ઈંડા પાવા મોકલ્યો તો પાયા જ છે ને. હાલા ઈંડા તો મસ્ત પૈસા કાઢે લે. તો કોરું બોરું જ નહીં રાખ્યું? ના ના, મસ્ત પાયા. આનું મજૂર કરે તો ને એટલે પૈસો કાઢે જ ભાઈ. વરિયાળી, હા, વરિયાળીને ફાટી ગયેલું પણ મને એવું લાગે. એ છોકરા, ઘેર જઈ ગમો જઈ એમ મારે ઘેર થઈને જઈએ ને
હા, ના ગોમાં જવું. હોવ, તમારે ઘેરથી રસ્તો થાય, તમારે ઘેરથી જ ગયું થાય.
તે કોમ કર કે મારા પૈસા આવતો આવજે, મારે ઘેર આવતો જજે.
હું તો ચોય નહીં લઈ જતો.
લઈ જા કે પણ ઇથાઈને જોઈ, પણ ઇથાઈને જોઈ છે ને,
ના, હું તો નહીં લઈ જવાનું. તે હી તો જવું, તે હી તો જવું, લઈ જવું થોડા.
પણ ઇથાઈને જોઈ ઘેર આવતો જજે. હું હતો તને?
એ હું તો નહીં લઈ જવાનું. જો લે હેડ માંગ, તમે હાલ દેજો ઘેર.
પણ તું મારો કોમ ચાલે હવે ખેતરમાં.
તે કોમ જ કોમ પટાઈને જવાનું. હું તો ઈ ડાયરેક્ટ જતો રહેવાનો.
એટલે પણ તું ઇથાઈને જોઈ તો હાલતો જાય, તું હતો તને કે
હું તો નહીં લઈ જવાનો.
પણ લઈ ગયો હોય તો પણ હું તારા બાપાને પેલું થઈ જાય કે
નહીં, એવું મારા બાપાને તો કશું નહીં થવાનું, પણ હું તો જઉં છું. મારા ગામમાં મોડું થાય.
હું નાના બાપ, હું નાના બાપનું થઈ જઈએ કે.
મારા બાપ તો મોટો, હું નાના બાપનો ના થઈ ગયો.
પણ ત્યાં હું થઈ જઈએ, તને લઈ ગયો હોય તને તને હું હતો કે
હું તો ના લઈ જઉં કશું.
આ લઈ જાય કે મારે નહીં મારે ખેતરમાં કોમ ચાલે.
તમે આબુ જ કયો અંગાત કરું.
પેલો આવો આવે કોણ આ તડકો આવે
એ પેલા કાકો પેલા કાકો વરિયાળી શું કર્યું તમારી?
એ ડુઆ બધું.
એ તને યાર જોઈ એમ પાંચ હું જઉં ગમો.
એટલે પણ લેતો તા ઘેરું આવું કર્યું.
નહીં, હું તો ચોય લઈ જવાનું.
હાલ જા નથી
હા.
લે. એક તો આએ પૈસા ના લઈ ગયો, લઈ ગયો સારું હતું તો મારે શાકભાજી તો આવી જાય ઘેર. હવે જવા દે મને તો તાન હમણાં ઘેર જવું. હમણાં મારે ના કીધું તે ના લઈ ગયો પૈસો, લઈ ગયો હોય તું થઈ ગયો તેને ના હોય તો લઈ જો હેડે.
હા શો બાબા, બાર કોમ જાઉં
અત્યારે મારે ઘેર મારે ઘેર રિટર્ન થઈને જઈએ.
ભાઈ હિંચીએ.
હા, તે મારા પૈસા લેતો જઈએ.
ઓવા ઓવા લાવ લેતો જાઉં.
આ તને કીધું લે સાઠ રૂપિયા લેજે, દસ રૂપિયા તું રાખજો ને ઘેર હાલતો જજે ને હો.
હા હા,
ના પેલા મેઠિયા છોકરાને કીધું ને તે ના લઈ ગયો પૈસા.
કેવું ઠેકનું?
ઓય રહ્યું, એને કીધું ને તે કહું ઘેર લેતો જજે, એટલે પચાસ રૂપિયા થઈને જતો હતો તે ના લઈ ગયો કે
એ તો કોમચોર સજ કર
એ રહ્યો સર. અમે મેં કીધું તને ખાસું કીધું લે, એને કહું લઈ જા લે તું નાના બાપનું થઈ જઈએ, કહું પચાસ રૂપિયા ઉપાડે તાણ ઈ તને જવાનું હોય ને મને કે મારે ખાતે હેડો કે ઘેર.
તાન લઈ ગયો હોય તો એની જ જવાનું હોત તાન રસ્તો. હા રેડો તાન, મારે મોડું થાય.
હા, એ ભૂલતો ના હોય એટલા પચાસ રૂપિયા હાલતો જજે. આ મેઠિયા પાને મારે જવું જ પડશે બપોરે. બપોરે હાલ તો નવરો નહીં, બપોરે જવું. કહું એને કે આ તારા છોકરાને થોડો સમજાય, આ બધા કોકનો ટોપો કે થોડો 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 ટોપો કર કે એને ખબર પડતી નહીં મેઠિયાની. ના હોય તો એના ઘેર જવા દે. અત્યારે નહીં જવું, પણ અત્યારે પણ પેલા ઢુવા બધે ચા પાણી કરાવવા પડશે કે ભાઈ મારે. ના હોય તો ગલ્લા જતા એના માટે ચા લેતા હોટલથી ને થોડો પળેકો બળેકો લેતા હોય એટલે નાસ્તો કર કે ગલ્લા જતા રહે.
લે આમાં હગો તો કેવા ગયા ઉભા. ફોન તો જલસા જ છે. હગા હગા એ હગા, આ હગો ભાઈ નહીં થતા, ઉઠો કે
ઓહો હો હો, હગા તમે આવો આવો, બેહો બેહો.
હા આવો બે બે તમે
તમે તો ઘણા દાડે ભૂલા પડ્યા.
એક જરૂર પડી હતી તે આવ્યો.
હા નહીં,
પૈસાની કહું જરૂર હ તે કહું થોડા હગા પાન લઈ આવું.
હા હા, કેટલા જોવું?
દસ હજારની જરૂર હ.
દસ હજાર?
દહની જ છે હાલ તો, બીજા પડ્યા હે.
અરે અમે એટલે આટલા હતા ને તો દસ હજાર ભાડું જ થાય જવાનું ના આવવાનું.
એટલું તો ના થાય. તમે હગાવથી વાત કરો.
દિલ્હી લેવાનું એટલું ભાડું ના થાય.
આલશો કે નહીં હાલો કેમ પેલા
પૈસા હાલ છીએ પણ ઘણા દાડે ભેગા થયા બેહોત ખરા. કોઈ પૈસા પૈસા લઈને કોઈ જતું રહેવાનું હોય તાન.
આ બે આયા તા. ના ના, પૈસા લઈ નીચે રોટલા બોટલા ખાઈને જવાનું એમ તો.
રોટલા તો અમે આપણે બે ગમત જઈને દહીંનું દળીએ તાને.
હું આવું હગું થઈને તમારા અંગાત દળાવા દહીણું.
એક ગવાણું કર્યું ને એક બાજરીનું કર્યું, તો તમે એક ઉપાડ્યો ને એક હું ઉપાડ્યો.
તમારો છોકરો નહીં કગુ
એ તો ગામમાં ગયો હશે, ચોક આવતું હોય છે. એ છોકરા
હા
પાણી બતાજે, પેલી માટલી કાન લોટો પડ્યો, મહેમાનને પીવા જાય. એટલું કામ કર.
ઓય ખબર હે તમારે ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને ગોમમાં જઈને કહું એકા આવીને ઉભો રહ્યો હોય, થાકી રહ્યું.
સાચી રહ્યું.
તાણું હોય પેલું માટલું ભરીને લોટો પડે જઈને પીતા હોય તો
તે પેલો આવડો મોટો બોર્નવિટા ડબલું પડ્યું એ પીક પાછો આય.
ક્યાં જલ્દી માર જોડી ટાઈમ નહીં, ફટાફટ.
તારા જોડે ઘર જ નહીં, ટાઈમ જોયું હોય.
એ તો એકમ દોરેલી તો આ એક ફોટો આમનો.
હા, એ એક સુરત પડ્યું. અગા અગાની વાટલી ના પાણી બતાય,
ઓ જલ્દી બોલો કે યાર ઊભું છે તો તું બતાવ ને હાલ જ.
આખી માટલી માથા કરતા.
હાલ જ હું માટલું કે તારે કુંડી લેતા આવું.
એ હગા તો સંસ્કાર જેવું શક નહીં તમારા છોકરા.
સંસ્કાર તમે જોયા તો ખરા, એટલા સારા હોય, પછી હિન્દી ચેટલા સારા હોય કયો.
થોડા હાલવા પડું આપડે.
આ તો હું કોઈ દુકાનમાં મળ્યું તે લાઈ લાઈને હાલ હાલ કરું કયો.
દુકાનમાં ના મળું, આમ સભ્યતા જેવી વાત કરવી પડે.
હા તે આટલી તો સભ્યતાથી વાત કરી, આ તો સારું આટલી વાત કરીને ગયા ના દે ઊંચો કરીને થવાનું તૈયાર.
લે
બસ આ બધું પીધું.
હું જઉં તાર ઘેર
ક્યાંક જઈને કરે?
આવું પાછું.
કેવું હગ્યો
અમારે તો શાંતિ હ.
ખેતી બેતી કેટલી વાઈ આવો?
છે તારે વરિયાળી આ બાજુ વાઈ છે, પેલ બાજુ કાજુ વાયો છે, બદામ વાઈ છે,
તમે તો બધી ખેતી કરાવો.
ચોવીસ કેરેટ હોનું વાયું હન.
એવું હા?
તાણ શોધ જ હું એ કરી હન. એ દોઢ ફૂટિયા પાહો છે, ગામમાં જવાનું છે.
ઓકે.
ગામમાં જતા હોય ને પેલા ગફુરિયા નીકળતી હટાણું લેતા આવી જજે.
અલે યાર હાલ ગમત જઈને આયા, તમને ખબર નહીં પડતી?
અલે અલે ના કરતો ઊંચો કરી નાખી દો પાકિસ્તાનમાં.
લે નાખી દે લે.
ભાઈ માપમાં
તો પછી તાર તાકાત તો નાખવાની.
હટાણું જઈને લઈને આવતો ગામમાં જઈને જાય.
તમે લેતા આવો, હું તમે બેવું આપું ને
એ તો શું હગો તું જતાય ખાલી.
તે હું હગમ બે જણા અમે બેસી જો.
તું બે તો અમને હાલ હગો રાડ પાડતો જા, તું જાય ના કરતી જા.
તે જોઈ તો જોઈ આપણે શું કરવાનું?
અમને હાલ બે જણા ભેગા થઈને દહીંનું દળાજી અમને હાલ તારો ઉપાડીને જવું પડશે.
જવાનું હું તો કશું ના કરું.
હા તમે જ ને જાય
તે જોકે દે.
પાંચસો બટાકો લેતા
હા લા પૈસા.
મારું નામ લેજે જા ખાલી.
કની દુકાને જાઉં?
ગફુરલાલ નહીં,
ક્યાં કપૂરલા?
ગફુરી લે આપો પેલો નહીં. એ આ જો છે ગામમાં સોજી મંગાવી શીરો કરવા.
આવું કહું મગજ બગજ શક નહીં ને તું
મગજ તો પાવરફુલ છે.
ભાઈ, એને ખબર ના પડે આપણા મહેમાન આયા આવું ના બોલાય.
એવું તો બોલે પછી એનાથી જેવું બોલે યાર. તમે માણસ છો કે મદારી છો?
તમારે જેવું જ છે એ દોઢો.
હું તમારે જેવો છે એટલો તો સીધો છે. તમે તો ઓમ કરીને મેળે જોવા નાખાય તમારાથી તો
અમે હક મહિને જતા આપા અમાર
હું અમાર
છોકરામાં જેટલા સંસ્કારો જોયા
એ તો બધું જોયેલું જ છે.
એ કોઈ તો આવો ખાલી મહેમાન ગતિ.
હા તે એ તો અમે નહીં આવતા એ સારું છે. કયો ને
ઓહો
ચા પીવો કે નહીં?
તમે
તમારે ભાઈ બાધા આવો આવો જો તમારે તો બાધા ચાલે કે
ચાની બાધા કોફી બોફી બનાવો તો બનાવો કોફી.
કોફી એ ચા જ કહેવાય. હું યાર
ચા ના કહેવાય તો અલગ આવે,
અલગ વળી એ છે આવો પાવ કોફી
અલગ આવે. તમે કદી પીધી ના હોય એટલે.
અમે તો આ ના પીધી, તમે તો પીધી અને બઈ તાન તમારું વિચારતા નહીં, બીજાનું બીજાનું વિચાર વિચાર કરો. ગામમાં વધનાર જો તો મજા આવી જાય.
મજા આવી.
હું અભળ અભળ કરો યાર પાછળ ઊભા ઊભા.
તમારા છોકરા સંસ્કાર બંસ્કાર હારા હાલો થોડા ઘણા યાર.
તમારા જોડે પડ્યા વેચાતા આવજો
મારે તો એવા સંસ્કાર વેચાતા પડ્યા હોય.
તો તને આ તો હું દુકાનમાં મળે છે લાઈ લાઈને હાલ હાલ કરું
તમારા છોકરા હમણાં કીધું કે મારા ઘેર પૈસા હાલતો જજે, ગોમમાં જતો હતો તોય ના લઈ ગયો.
તે પૈસા ના લઈ જતી હું શું કરું?
હા પણ સંસ્કાર આલો થોડા ઘણા હારા.
તમારા જોડે હોય તો
પણ તમે હોભળો, આમ તમે ગોમમાં જતા હોય, મારા ઘરે કણ થઈને જતા હોય તો પૈસા ના લઈ જાઓ.
ના લઈ દઉં પડી જાય તો હું કરું પછી?
કેમ ના લઈ જાઓ? હના પડી જાય પણ
આમાં તમારા પૈસા લઈને જતો હોય ને ચોક વાટમાં પડી જાય તો મારે તો ઘરના લેવાના કર.
પણ હના પડી જાય પૈસા ગુજામથી. તમારે ગુજો કોણો?
અરે આ તો મોઢો કોણો હોય ને ગુજો કોણો ના હોય તે વાત કરો.
તમારે કોણું મોઢું
સમય સંજોગી હોય તો એ તો હગો છે અમારા જૂના જાણીતા.
ના કોણ હગો એમ
હમ ચલ દિલ્હીથી આયા હું.
દિલ્હીથી આયા?
ઓવ
ચમ આયા છે?
કોમ છે એમ ચમ
પણ કોમ મન તો કયો
તમારું કોમ છે બધું?
કીધું હોય તો સારું રે એમ.
કશું કેવું નહીં થાય. જો જતા
હું તમને ઘેર જ આવ્યો હતો તમારા.
તે મારા ક્યાં શું કરવા આવ્યા હતા?
આ તમારા છોકરાને સારા સંસ્કાર આલો કહેવા જ આવ્યો હતો તમને.
કશું અમારા ના સંસ્કાર આલેલા છે, એનથી જેવા આલે પછી હેવી આલે ગયો.
એવી જ આલો તાણ.
ચોવીસ કેરેટ તો આલે, એનથી ચેલા હેવી આલે.
ના હોય તો હું કહું ખબર, પેલા મોનસા થઈને પછી પેલો હું કહેવાય મશીનના બે ઝટકા લાવો.
હું ના હોય તો હમ મશીનના ઝાટકા જ છે, ઝાટકા કેજો બે ઝાટકા ગોળી આવે એ
એ નહીં, ઝટકા આટલા આલા આટલા સાથી
એનાથી એવું થાય.
એ સંસ્કાર આવે હારા.
તમારે ઝાટકા લેવા ડીપી ગન ચરાવું
ના ના, માર તો મારમાં સંસ્કાર છે.
તો તમારા સંસ્કાર રાખો કે યાર, તમે જો જતા હોય જો ને.
હું જ જતા હોય જો આ તો તમને કીધું નહીં.
આ તો દાજીલો છે એક નંબરનું, આનું કેવું મગજમાં લેતા ના હો તમે પા.
એવું હે?
ઓહો, આ તો લુખવાળ છે એક નંબરની, આખા ગામમાં ફર ફર કરતી હોય,
પણ તમારા છોકરા વિશે ચમ આવું બોલવું એ રે?
ગમતું નહીં હોય બીજું કોઈ નહીં.
ગમતું નહીં, તમારો છોકરો સજ એવો.
આ તો તમે બેઠા ને કઈ રહી વાત કરો ને કે હું ઊંઝો હોય ને તો એને બાજુ પગ દબાવતો હોય. ચમ
અમે હાલ ના જોયું રૂબરૂ તમારા છોકરાનું બોલે એવું.
હું જોયું, હું બોલ્યો રહ્યો?
એ હગા, ઓન છોકરો આવો જ છે. અમે ગામમાં કોઈને ટોપો બોપો નહીં કરતો તાન.
એ સોમભાઈ મગજની પથારી ફેરો યાર, હગો બેઠા સોના મોના જો જતા હોય જો કઈ યાર.
નહીં, અમે ગામમાં આપણે કીધું હોય ને કે લે આ લે આટલું લેતો તો જે ઘેર જોઈ દે ના લઈ જાય.
તે મો તે તો
હાલ મેં જોઈ લીધું.
હું શું કર્યું તું?
અરે પોણી ભરવાનું કીધું કે હું તો ના જવું.
આ તે વાન વાન મોય સંસ્કાર નહીં કીધું, છોકરાને મોય ગતાવા નહીં
અત્યારે તું તમે કોઈ જાતે જઈને પીને આવ્યા હતા?
તો પાણી નહીં પાયું હોય તમને.
આવું કર્યું એટલે પૈસા પૈસા આલો હેડો.
પાણી તો બે લીટરનો બાટલો મંગાવ્યો તો સમસમનો હીરો પાયો.
હા તે ભરતા છે, મારે પીવું છે પાણી.
હું પીવું હો પાણી? તે માટલી રહી જો જઈને પીઆવો.
હગા હભળો તમે.
જો શું વાનમાં સંસ્કાર એવા
તેવું તમે કોઈ હકો
પણ પાણી તો પવાય કોક આવ્યો જ ઘેર.
એ હગા તમે પછી વાતો કરજો, મને પૈસા લાડો, હું હેડમાં મોડું થાય.
ખાઈ ભાઈ જોકી યાર.
ના ના આમાં મોડું થાય પણ
એ હોભળો મારી વાત, હોય વિશ્વાસ તો રહેતા ના.
એવું
કોને તો રૂપિયો નહીં આલે, આ તો કહેવાય ખરા.
આ હાલ કોઈ કે આલુ એમ કોઈ
આ તો કહે ખરા પણ હાલતી નહીં કશું. એ
આવું કોઈ
હમ એ તો જબર કોઈ આલસી કીધું કે નહીં?
હા તો લાવો હેડો તા.
હા તે લાવીએ છીએ બે હાથ ખરા, હજુ ખાઈ બઈને જવા કહેતા હાલ તો
મોડું થાય, આમાં પૈસા ભરવાના.
મોડ થતો હોય તો મેઠા ઠેલી લાવીને નાસી દો કાકી.
તમે તમ દોઢું બોલો, હાલવા તો હાલો.
આરે બાપ નો બેટો બે એવા જ છે, દોઢું જ બોલે.
પૈસા તો હું કહું કયો, બેંકમાં જવું પડે. બેંક બડોદા મેં ખાતો ખુલેવાયો ઈમાં
એવો હું ગીત ને એવા ભરવા પૈસા લેવા આવ્યા, હાલવા કે નહીં હાલવા કયો ને.
કોમ પાના કશું દસ રૂપિયા ગુજામ નહીં હોય.
બેંક.
મારું હોભળો ના કા તઈ ચોક બીજે ચોક લઈ લેજો.
શું સોમભાઈ મગજની પથારી ફેરવી વગર તમે જો જતા હોય જજો. જુઓ
કોણ જોડે કશું નહીં એમ મને ખબર હે.
અગાઉ કહો તમે હાલવા હોય તો હાલો, ના હોય તો ના પાડો.
તઈ તારે નહીં
તય એક કામ કરો, ઘેર જો હું પેટીએમ કરાવું હેડો.
હા એવું હે?
કશું નહીં હોય મારે પેટીએમ તો કશું નહીં, પેટીએ નહીં હોય હોય મારે પેટીએ નહીં હોય,
હા લે હું જઉં તા.
કશો વાંધો નહીં.
મને ખબર હે.
પેટીએમ કરો.
આવજો તાર હગા.
તમારે જોડે પેટી હે? પેટી હળગાવાની
અમારે જો તો કે ના રહી. હાર આવજો આવજો.
તમે તારા બીજે તો સેટિંગ કરી લેજો, હોય મારે તો કશું નહીં હોય ને.
દહના વી નાખું, ચિંતા ના કરતા. શું ભૈયા દોડે દોડે બોલવાનું ન કયા એક થાપે દોધ પાડી નાખશો ને તમારો આખી જિંદગી ગોઠિયા ખાતા પડશો.
હા તો દસ રૂપિયા કાઢજો ગુજાનથી હું જોઉં.
પેન ચોક પડી રહ્યા છે.
કશું તમારું જોડે ગુજામ કશું રૂપિયો ના હોય.
તમે આ ને કે મારા મહેમાન ના આવી ગયા.
ના જ જોઈ
હું ના આવી જોઈએ યાર, તમારું ડાબડી જેવું મોઢું લઈને આવો.
તમારા જોડે શું પૈસા પેલા એ કેમ પેલા
અમારે જોઈએ તો હક ના રે, તમે ત્યાં ઘર ચલાવવા આવતા હશો.
તમે શીખર કેવી ઘર ચાલવા, મને તો કોઈ ખબર નહીં પડતી.
વાત કરો. પેલો શિખર બટાકો લેવા મેકલ્યો તો ચેટલો ગયો.
હા
હું હા
શું કહેતા હતા? શું બોલો?
કશું નહીં, એ તો શીરો લેવા જો ઓનલાઈન મંગાયો હું
ઓનલાઈન શીરો આવતો હોય છે?
તો હું આવ
ચાલ પિઝા બીઝા આવે પણ શીરો આવે, હું તો જઉં ઘેર. એમ
એ પિત્તા પિત્તા એ બધું તમે ખો, અમે ના ખાઈએ. તો એ જો આચવીને જો જતા હોય યાર.
અમે તો જવું જ નથી.
આ રીતના જોન તો કોકના એક મહેમાન આવે ને ખોદડીઓ કરવાનું ઓછું રાખો.
હા ના ચા બા મેલો જ પીને જવું.
તો એડોથી સોની મોની પેલો શેઢો રહ્યો.
ચા પોક
ક્યારે શું પીવું?
કેરોસીન તો પીવું પછી તો આમ મળતું જ નહીં, બંધ થઈ ગયું કેરોસીન તો.
ડીઝલ ચાલુ છે, બે બાર બે માટલા મોકલાવ મારા વાલા.
ડીઝલ ચાલુ. પહેલા તો પેટી જ નહીં હોય હળગાવા, દેવતા હળગાવાય.
પેટ સોની મોની પેટ
ચા તો મેલવાનું તમે
અમે હોના મેલતા
અને તમારા છોકરા આ સંસ્કાર આલો ને કે એકથી થાપો લોબો કરી ના એમ એટલું વાર રાખજો.
એ કે તાપે તું ના લોબી થઈ જાય બે હેડો હતી હેડો હતી જાજે મને એ ઘેર.